આજે પોલીસના બે ચહેરા તમારી સમક્ષ રજૂ કરવા છે. પોલીસ પ્રજાનો મિત્ર છે. જ્યારે પણ તકલીફ પડે પ્રજાને ત્યારે ખાખી જે છે એ એની પડખે આવીને ઊભી રહે છે. પણ પોલીસના બે ચહેરા, એક ચહેરો છે મિત્ર, બીજો ચહેરો જે છે એ પ્રજાને ડરાવવાનો, બીજો ચહેરો જે છે એ અંગ્રેજના વખતની છબી લઈ અને પ્રજામાં હાવ ઊભો કરવાનો. ઘણા બધા ચહેરા છે, બીજા ચહેરા ઘણા છે. પહેલો ચહેરો છે મિત્રનો, પણ બીજા ચહેરા તમે કહેશો તો અનેક છે. તોડપાણીનો, ભ્રષ્ટાચારનો, લીધેલી શપથને ભૂલી જવાનો. પણ પહેલો ચહેરો જોઈને તમને ને મને ખુશી થશે, કારણ કે વાત છે અમદાવાદની. રિવરફ્રન્ટ ઉપર જ્યારે એક પરિવાર એ જતો હોય છે અને એની પાસે સાડા સાત લાખ જેવી માતબર રકમ જ્યારે અસામાજિક તત્વો દ્વારા એ લૂંટી લેવામાં આવે છે અને પછી પોલીસ જે છે એ કામગીરી કરી અને રકમ પાછી આપે છે. સૌપ્રથમ તમને હું પોલીસનો આ પોઝિટિવ ચહેરો દેખાડું છું. પોલીસ પ્રજાનો મિત્ર છે એવું તમે અને મેં પોલીસ ચોકીની બહાર દિવાલ ઉપર વાંચ્યું હશે. આ શા માટે લખવું પડે છે? કારણ કે એટલે લખવું પડે છે કે ક્યાંક ને ક્યાંક પોલીસને ખબર છે કે અમે જે વિશ્વાસ કેળવો જોઈએ પ્રજામાં એ કેળવવામાં ક્યાંક ને ક્યાંક ઊણા ઉતર્યા છીએ. ખાખી જે છે એના પ્રત્યે લોકોને શા માટે આજે પણ ડર છે? આઈપીસી, ઇન્ડિયન પિનલ કોડ પાંચસો અગિયાર કલમમાંથી ઘણી બધી કલમો નીકળી અને હવે બીએનએસ આવી ગયું, ભારતીય ન્યાય સંહિતા. પણ તેમ છતાં એ અંગ્રેજોની છાપ જે છે એ પોલીસની એ આજે પણ લોકોમાં ક્યાંક ઘર કરીને બેઠી છે અને એના માટે જવાબદાર પ્રજા અને પોલીસ બંને છે. સૌપ્રથમ હું અમદાવાદની જે આ ઘટના છે અને પોલીસનો જે એક મિત્રનો, પોલીસનો જે એક વાલીનો ચહેરો, માઈ બાપ, કારણ કે જ્યારે વ્યક્તિ તકલીફમાં હોય ત્યારે કોઈકને મદદ માટે એ અવાજ કરે એટલે પેલું ખાતું હોય તો એ પોલીસ છે, એટલે પોલીસ માઈ બાપ છે. આ વાલીની ભૂમિકા, મિત્રની ભૂમિકા અમદાવાદ પોલીસે નિભાવી છે. જુઓ શું કહે છે.
મારું નામ ધર્મેન્દ્રભાઈ લક્ષા પંચાલ છે. તો હું મારી પ્રેમિકા સાથે કાલ સાડા આઠ વાગે હું રિવરફ્રન્ટ તરફ જતો હતો, ત્યારે મેં જે જગ્યા રોજ નક્કી કરેલી હતી બેસવાની, ત્યારબાદ અમે બેસવાની હા પાડી તો પ્રિયા દંતાલીએ મારી પ્રેમિકાએ મને ના પાડી કે આપણે આગળ જઈએ. આગળ જતા જે ડફનાળ તરફ જે રિવરફ્રન્ટનો રસ્તો જાય છે ત્યાં મને નદીના પટમાં મને લઈ ગયા. લઈ ગયા પછી મેં ગાડી મેં બહાર પાર્કિંગ કરી. ત્યારબાદ અમે અંદર ચાલતા ચાલતા ગયા, ત્યાં આગળ બે માણસો પહેલેથી બેસેલા હતા. બેસેલા પછી અમે જવાની કોશિશ કરી. ત્યારબાદ એ લોકો જે મારી પાસે સાડા સાત લાખની તો ઠેલી મળતા તે એ લોકોને જે પ્રિયા દંતાલીને ખબર હતી, તો આ લોકો મને ઝપાઝપી કરી થેલી લઈને નાસી ગયા. મેં સો નંબરનો પોલીસ સ્ટેશન ફરિયાદ કરી, તો ત્યારબાદ પોલીસ તરત આવી ગઈ રિવરફ્રન્ટમાં. રિવરફ્રન્ટમાં મેં તપાસ કરી, ત્યારબાદ પોલીસે કે મારા પૈસા પાછા મળેલા જે બદલે હું સાબરમતી રિવરફ્રન્ટ ઈસ્ટ જે પોલીસ સ્ટેશનને તથા અમદાવાદ પોલીસનો હું આભાર માનું છું.
પણ પહેલો ચહેરો જોઈને તમને આનંદ થશે, મને પણ આનંદ થયો કે આ પોલીસની ભૂમિકા આ છે, પોલીસ પ્રજાનો મિત્ર છે. પણ જે બીજો ચહેરો છે એ સુરેન્દ્રનગર પાટડી ખાતેનો છે અને એ પણ હોસ્પિટલમાં, અને એ પણ એક વ્યક્તિ જે છે મૃત્યુ પામ્યો છે અને એના સ્વજનને પોલીસ જે છે એ ગુંડા તત્વની ભાન કરાવે, આપણા અહેસાસ કરાવે, લુખા તત્વનો અહેસાસ કરાવે, એવો અહેસાસ સુરેન્દ્રનગરની આ પોલીસે કરાવ્યો છે. મિત્રો, આખી ઘટના તમે વિડીયોમાં બાજુમાં જો, હું બોલી રહ્યો છું અને બાજુમાં વિડીયો પણ તમે જુઓ, તમને દેખાશે કે આખી ઘટના કઈ રીતે બને છે. કોઈ પણ સ્વજન જ્યારે મૃત્યુ પામે, એ પણ હોસ્પિટલમાં ડૉક્ટરના અભાવે ડૉક્ટર મોડા આવે છે, જે કંઈ પણ ઘટના બને છે એ તપાસનો વિષય છે. પણ જ્યારે સ્વજન જ્યારે કોઈક પરિવાર ગુમાવે છે, કોઈક કોઈકનો મિત્ર ગયો છે, કોઈકનો સ્વજન ગયો છે, ત્યારે એ સ્વાભાવિક છે એના મગજનો આપો, એ મગજ જે છે એ એ ગુસ્સામાં હોય. અને જ્યારે આ ઘટના બની ત્યારે એ પ્રશ્ન એમ કેમ ન થયો કે એ ડૉક્ટર ક્યાં ગયા હતા, અહીંયા કેટલા ડૉક્ટર છે, કેટલા ડૉક્ટરની ઘટ છે, ડૉક્ટરની ઘટ નથી તો એ ડૉક્ટર ગયા ક્યાં હતા? સારવારના અભાવે આ આજે છે દર્દીનું મૃત્યુ થયું છે. સ્ટ્રેચર ઉપર દર્દી સૂતો છે અને એનો સ્વજન છે, કોણ છે આપણે ખ્યાલ નથી, પણ આ વિડીયો વાયરલ થયો છે અને આ ચહેરો જે છે એ પોલીસની ક્રૂરતાનો દેખાડે છે ચહેરો. આ પોલીસનું કામ નથી, આ લુખાગીરી કરવાનું કામ પોલીસનું નથી. મિત્રો, ઘટના બને છે એમાં તમે જોશો કે એક વ્યક્તિ આક્રોશમાં બોલે છે. અત્યારે પોલીસની ભૂમિકા વાલીની ભૂમિકા હોય છે, એને સાંત્વના આપવાની ભૂમિકા હોય છે કે ભાઈ આ ઘટના બની છે, દુઃખદ છે, તમે સ્વજનને ગુમાવ્યો છે. એ વ્યક્તિ આક્રોશમાં બોલે છે. એ એ પ્રથમ તબક્કે આપણે એમ કહીએ કે આટલો બધો આક્રોશમાં ન બોલવું જોઈએ, એની રજૂઆત કરવાની એની જે પદ્ધતિ જે છે એ અલગ હોવી જોઈએ. પણ મેં તમને અગાઉ પણ કહ્યું, જ્યારે આવી ઘટના બને ત્યારે દુઃખ વ્યક્તિથી સહન ન થાય કે કોઈક અધિકારીનો કૂતરો જો કોઈકની ગાડીમાં આવી જાય છે બાય મિસ્ટેક અકસ્માતથી, તો એનો પારો સાતમા આસમાને હોય છે. તો મિત્રો, આ તો સ્વજન ગુમાવે છે કોઈ વ્યક્તિએ, ત્યારે સ્વાભાવિક છે એનો આક્રોશ હોય. અને એ ભૂલ આ ભાઈની એ છે જે મૃતદેહ પડ્યો છે એના સ્વજનની, એણે પોલીસનો બામડું પકડ્યું, એણે પોલીસનું બાવડું પકડ્યું, પોલીસનો હાથ પકડ્યો, વિડીયોમાં દેખાય છે પોલીસનો અહીંયા હાથ પકડે, જમણો હાથ પકડે છે, એટલે પોલીસ જે છે અહીંયા જોવે છે અને પછી એને લાફો માર દે છે. સાહેબ, એ તમારા ઉપર હુમલો નથી કરતો, એ તમને એક વાલીની તરીકે ફરિયાદ કરે છે. વ્યક્તિ જ્યારે દુઃખી હોય, જ્યારે ડૉક્ટરની બેદરકારીના કારણે એનું સ્વજન ગયું છે, ત્યારે એ પોલીસ પાસે એ રિક્વેસ્ટ કરે છે, બીજા અર્થમાં રિક્વેસ્ટ કરે છે, એની પાસે કંઈક અપેક્ષા છે કે ભાઈ અમારી અવાજ, અમારો અવાજ સાંભળો.
પોલીસ અધિકારી છે અને એણે એ મૃત વ્યક્તિ જે છે એના સ્વજનને થપ્પડ મારી દે છે અને પછી જે છે સ્વાભાવિક છે કે ઓનો ગુસ્સો આસમાને છે અને થપ્પડ તમને માર દો કોઈકને, તમે એને સાંત્વના આપવાની જરૂર છે, એટલે સામેવાળો વ્યક્તિને ધક્કો આપે છે પોલીસ અધિકારીને. પોલીસ અધિકારીને જેવો ધક્કો મારે ને બાજુમાં કોન્સ્ટેબલ છે, કોઈ પણ જે છે પોલીસ કર્મચારી છે, એ દેહ ધનાધન જે મૃત વ્યક્તિ છે એના સગાને એ કોન્સ્ટેબલ અને પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ લાતોથી હાથોથી બરાબરના જામી ગયા છે. તો મિત્રો, આ દુઃખદ ઘટના છે હોસ્પિટલમાં અને સ્થળ કયું છે આ કોઈ ઠીક છે, ચાલો તમે કદાચ કોઈક રોડ ઉપર ગયા હો ને કંઈક આ ઘટના બની હોય, પણ સાહેબ હોસ્પિટલ ઉપર સ્ટ્રેચર ઉપર એક સ્વજન જે છે મૃત્યુ પામ્યો છે તો એના પરિવારની પરિસ્થિતિ કેવી હોય ત્યારે એને મા બાપ તરીકે, એના વાલી તરીકે જે છે આપણે સાંત્વના આપવી પડે. પોલીસની આ નૈતિક જવાબદારી છે, એની ફરજ છે. પોલીસ પ્રજાનો મિત્ર છે તો આવી જગ્યાએ મિત્ર છે. અને કોઈને તમારે હાથ પકડ્યો છે તો એમાં ખાખીને દાગ નથી લાગવાનો. એ સાહેબ તમારી પાસે રિક્વેસ્ટ કરે છે, એમાં એનો ગુસ્સો છે, સ્વાભાવિક છે, તમે એને બેસાડીને સમજાવી શકો કે ભાઈ જે કાંઈ ઘટના બની છે દુઃખદ છે, આપણે ચોક્કસ આની તપાસ કરશું, જવાબદાર સામે આપણે પગલાં લેશું, આ પોલીસનું કામ છે. પણ તમે એને થપ્પડ મારી દો અને પછી જે છે દેહ ધનાધન તમે જે છે એને જાણ લુખા તત્વો જે માર મારતા હોય એવો આ જે છે એ હુમલો કહી શકાય. ચોક્કસ મને આશા છે કે સુરેન્દ્રનગર પાટડીની આ ઘટના બની છે ત્યારે ઉચ્ચ પોલીસ અધિકારીઓ ડીવાયએસપી અને એસપી, આઈજી જે કોઈ પણ જે છે એ આ તપાસ કરે. આ ઘટનાને સહેજ પણ સરળતાથી લેવા જેવી નથી, કારણ કે આ અરીસો છે. આ ઘટનાથી સમગ્ર ગુજરાત ઉપર, કારણ કે ગુજરાતના ગૃહમંત્રીને પણ હું કહું છું, કારણ કે આ જે છબી જે છે ગુજરાત પોલીસની છે, ગુજરાતના ગૃહ ખાતાની છે, ત્યારે આ ઘટના અંગે જે કોઈ પણ જવાબદાર હોય એની સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ, જેથી કરીને બીજી વાર આવી ઘટના ન બને. કારણ કે જગ્યા ખોટી હતી. ખાખીને દાગ ત્યારે લાગશે કે જ્યારે ખાખી બુટલેગર પાસેથી પૈસા લે. ખાખીને દાગ ત્યારે લાગશે કે જ્યારે એ વાહન ચાલકો પાસેથી ખોટા હપ્તા લે. ખાખીને દાગ ત્યારે લાગશે કે જ્યારે એ ખોટા કામમાં જે છે એ સહયોગી બને. ખાખીને દાગ ત્યારે લાગશે કે જ્યારે એ સાચા અરજદારની અરજી ન લે, એની એફઆઈઆર ન નોંધે અને જે અપરાધી છે, અસામાજિક તત્વો છે એને પ્રોત્સાહન આપે. બાકી કોઈક વ્યક્તિ ગુસ્સામાં તમારું બાવડું પકડે છે તો એ તમારી પાસે એક આક્રોશ વ્યક્ત કરે છે, એક મદદની અપેક્ષા રાખે છે, એટલે એમાં સહેજ પણ ખાખીને દાગ નથી લાગવાનો. શા માટે તમે થપ્પડ મારી? ખાખીને ઉપર હાથ રાખ્યો છે એટલે કે પછી તમારો ઈગો જે છે એ ભડકી ગયો? અહંકાર સાહેબ ન હોય, અને અધિકારી જેટલો મોટો હોય ને એટલો અહંકાર વિનમ્ર હોય. કદાચ કોન્સ્ટેબલે આજે થપ્પડ પહેલી મારી હોત તો આપણે સમજી શકત, એને પણ ન મારવી જોઈએ, પણ તમે તો પોલીસ અધિકારી છો, આ જ ઘટના ન કરે નારાયણ, ન આપણે કોઈને ઈચ્છીએ, પણ જો આ ઘટના કોઈ પોલીસ અધિકારી કે તો કોઈ કોન્સ્ટેબલના પરિવાર સાથે બની હોય, ડૉક્ટરના બેદરકારીના કારણે જે કરે કોઈ સ્વજન ગુમાવે હોય, ત્યારે એ પરિસ્થિતિ શું હોય? આ પ્રશ્ન હું સમગ્ર પોલીસ ખાતાને, ગૃહ ખાતાને કરું છું. એટલે મિત્રો, મારે બે ચહેરા આજે પોલીસના દેખાડવા છે. એક ચહેરો હતો પોલીસ જે પ્રજાનો મિત્ર છે અને બીજો ચહેરો જે છે એ એક લુખા તત્વને પણ શરમાવે એવી કામગીરી સુરેન્દ્રનગર પાટડીના આ હોસ્પિટલમાં બની છે. નમસ્કાર, હું જયમલસિંહ જાડેજા, Maa News ગુજરાત.